પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન કાલે આવ્યા હતા અને પાછો આજે બીજો દિવસ છે. આમ તો જૂના પેશન્ટ છે, ખાલી ચડતી ત્યારે લઈ ગયા હતા, એ રેડી થઈ ગયું હતું. પાછા અત્યારે ગોઠણ દુખે છે ને?
હા, ગોઠણ દુખે છે.
હવે તમારું ગામ?
અમારું ગામ ભેંસદોડ.
હવે આપણે કાલે આવ્યા હતા.
કાલે આવી હતી.
અને આજે આવ્યા.
આજે આવી.
હવે ફાયદો કેટલો?
ઘણો, 50% ફાયદો.
50%. હાલવામાં?
હાલવામાં બરાબર જ છે.
પલોઠી?
પલોઠી વરાય છે થોડી થોડી.
બરાબર છે. હવે બીજાને શું કહેવા માંગો છો?
બસ આ જ કરાય, બીજું ન કરાય.
અને કેટલા સમયથી તકલીફ છે તમને?
આ મારી તો ખાલીની તો 14 વર્ષ થયા છે.
14 વર્ષ થયા?
હા, 14 વર્ષ થઈ ગયા.
તકલીફ છે?
હા, તકલીફ ખાલીની.
ખાલી?
હાથના ખાલી એટલી ચોટ.
ઈ એમાં આવે?
એમાંય કંઈક ફેર છે.
ફેર હે ને?
ફેર છે.
કેટલો ફેર?
ઘણો ફેર છે.
અને આ ગોઠણ દુખવામાં?
એમાંય કંઈક ફેર પડી ગયો હવે.
બરાબર છે. બીજાને શું કહેવા માંગો?
બસ આ જ કરાય ને અહીંયા જવું જોઈએ.
બીજું કાંઈ નહીં? તમને ફાયદો થયો એટલે.
ના, બીજું કાંઈ નહીં. અમને ફાયદો થયો.
અને તમે આજે વખતે કેને લઈને આવ્યા ભેગા?
આજ વખતે વેવાણને લઈને આવી.
તમને ફાયદો થયો એટલે તમે લઈને આવ્યા હો ને વેવાણને?
વેવાણને લઈને આવી હો.
બરાબર ને?
બરાબર.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.